છવ્વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વાપીના ડુંગરા વિસ્તારમાં છ વર્ષીય માસૂમ ગરીબ પરિવારની દીકરીનું અપહરણ કરી તેની સાથે દુષ્કર્મ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરનાર રઝાક ખાન સુભાન ખાનને આજે ફાંસીની સજા અપાઈ છે. માત્ર છવ્વીસ મહિનાની અંદર જ આ ગુનાના ગુનેગાર વિરુદ્ધ ટ્રાયલ ચાલ્યો અને દોષિત સાબિત થયેલા રઝાક ખાનને આજે વાપી સેશન્સ કોર્ટના જજ એચ એન વકીલે સજા સંભળાવી છે. તો વાપીની કોર્ટે દુષ્કર્મના કેસમાં ફાંસીની સજા સંભળાવી છે. ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વાપીના ડુંગર ડુંગરા વિસ્તારમાં છ વર્ષીય માસૂમ ગરીબ પરિવારની દીકરીનું આ નરાધમે અપહરણ કર્યું, તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કર્યું. રઝાક ખાન સુભાન ખાનને આજે ફાંસીની સજા ફટકારવામાં આવી છે. માત્ર છવ્વીસ મહિનાની અંદર જ આ ગુનાના ગુનેગાર વિરુદ્ધ ટ્રાયલ ચાલ્યો અને દોષિત સાબિત થતા જ રઝાક ખાનને આજે વાપી સેશન્સ કોર્ટના જજ એચ એન વકીલ કે જેઓએ સજા સંભળાવી છે. સરકારી વકીલ નયનભાઈ સુખડવાલા પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી નયનભાઈ, આ સમગ્ર કેસ કેવા પ્રકારની દલીલો થઈ અને આ ફાંસીની સજા આપવામાં આવી છે?
જી, આ કેસમાં છ વર્ષની નાની બાળકી ઉપર આરોપીએ બળાત્કાર કર્યો, સૃષ્ટિક્રમ વિરુદ્ધનું કૃત્ય કર્યું અને ગળે ફાંસો આપી અને એને મારી નાખી, એ પ્રકારનો આખો બનાવ છે. પોલીસે, વલસાડ પોલીસે ઓગણીસ દિવસની અંદર જ આ કેસની આની આની ચાર્જશીટ કરી દીધી અને આરોપીને અડતાલીસ કલાકમાં જ એરેસ્ટ કરી લીધો અને આ ટ્રાયલ દરમિયાન સડસઠ જેટલા સાક્ષીઓની જુબાની લેવામાં આવી. નામદાર વાપીના એડિશનલ સેશન જજ શ્રી એચ એન વકીલ સાહેબે આજે ચુકાદો જાહેર કર્યો છે અને એ પ્રમાણે આરોપી રઝાક ખાન સુભાન ખાનને ફાંસીની સજા સંભળાવવાનો હુકમ કરેલ છે અને બીજી કલમોમાં પણ ત્રણસો બે અને બીજી બધી કલમોમાં પણ એને કસૂરવાર ઠેરવો છે.
જી નયનભાઈ, જે રીતે ફાંસીની સજા આને ફટકારવામાં આવી છે તો કેવા પ્રકારની દલીલો કોર્ટમાં કરવામાં આવી હતી આ નરાધમ વિરુદ્ધ?
નરાધમ વિરુદ્ધ જેટલા પુરાવા હતા, જેમ કે સીસી કેમેરાના લગભગ સત્તરેક જેટલા પુરાવા હતા, એની દલીલ કરવામાં આવી, મેડિકલ એવિડન્સની દલીલ કરવામાં આવી, એફએસએલનો પુરાવો અને આ બધો પુરાવો વિશ્વસનીય છે તે પ્રકારની દલીલો કરવામાં આવી. એ પુરાવો નામદાર કોર્ટમાં લીડ કરવામાં આવ્યો અને કસૂરવાર ઠેરવા પછી જે એગ્રેવેટિવ અને મિટિગેટિંગ સર્કમસ્ટાન્સીસ છે, એટલે ઉગ્ર સંજોગ અને શાંત સંજોગ બંને ધ્યાને લઈ બંને બાબતની દલીલ કર્યા પછી અને આરોપીને કોઈ પસ્તાવો નથી એના કૃત્યનો, તે બાબતની પણ દલીલ નામદાર કોર્ટ સમક્ષ કરવામાં આવી અને બંને પક્ષોની દલીલના અંતે આજે નામદાર કોર્ટે આરોપીને ફાંસીની સજા ફટકારી.
જી નયનભાઈ, કેટલી ખુશીની વાત, કારણ કે થોડા જ સમયમાં આ પ્રકારે નરાધમને હવે ફાંસીની સજા આપવામાં આવી છે અને એક બાળકી તેના પરિવારને ન્યાય મળશે.
આ ખરેખર એક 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 જઘન્ય અપરાધ હતો. અને સૌથી વધારે ખુશીની વાત એમ છે કે એક ગરીબમાં ગરીબ પરિવાર, બેન આપને એક વાત કરું કે રાજ્ય સરકાર કેટલી તત્પર છે કે ગરીબોને પણ પૂર્ણ ન્યાય મળે.
જી
આ ભોગ બનનાર બાળકી એ ફૂટપાથ પર રહેતી ને ફુગ્ગા વેચતું પરિવાર હતું, એ પરિવારને પણ યોગ્ય ન્યાય મળે એટલાને માટે સરકારે મને ખાસ સુરતથી પણ અહીં સ્પેશિયલ પ્રોસિક્યુટર તરીકે મોકલ્યો. એટલે આ સરકારમાં અમીર ગરીબનો કોઈ ભેદ નથી અને ગરીબને પૂરતો ન્યાય મળ્યો એને ખૂબ મને આનંદ છે આજે.
જી જી નયનભાઈ, અમારી સાથે વાત કરવા બદલ આપનો આભાર.